બોલો હાલો.
બોલ સદગુરુદેવ કી જય.
જય જ્ઞાન શંકર મુક્તિ નારાયણ ભગવાન.
આજ રોજ મહાદેવ ભગવાન સોમનાથના દર્શન કરીને પ્રભાસ પાટણ જોગધ્યાનપુરા આશ્રમ જૂની મૂર્તિનું વિસર્જન કરીને વર્તા ધાવાગીર મુકામે મુકેશભાઈ પટેલના જે આ પ્રાકૃતિક ફાર્મ અને કેરી અને આંબા જે નજરે જોવાનો લાવો મળેલ છે એ અમૂલ્ય છે. અને મુકેશભાઈએ દરેક આંબાની વિગત અને કેરીની વિગત, જે ઓર્ગેનિક કેરી અને પોતે જે પોતાની રીતે પકાવે છે અને સરસ મજાની આ ફળ જો તમે ઝાડમાં જોઈ શકો છો કે આ કેસર કેરીના ફળો જે ધાવાગીરની પ્રખ્યાત છે, જે આપણા મોદી સાહેબે પણ એમને બ્રાન્ડેડ બનાવેલ છે. તો આજે એ પ્રાકૃતિક ફાર્મની મુલાકાતે આવ્યા છીએ, તો મુકેશભાઈ પટેલને આપણે કહીશું કે તમારો ખૂબ ખૂબ આભાર.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આવી જાઓ, આવી જાઓ.
હા હા.